કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. આજના પ્રશ્ન માટે રેડી? આજનો પ્રશ્ન તમારા માટે સરસ મજાનો છે, ધ્યાન આપજો. આપણા ભારત દેશનું સૌથી અમીર રાજ્ય કયું છે? આપણા ભારત દેશનું સૌથી અમીર રાજ્ય. બોલો બંસીબેન.
દિલ્હી.
દિલ્હી. ના બેટા, ખોટો જવાબ છે. કબીરભાઈ?
ગુજરાત.
ગુજરાત. ના બેટા, ખોટો જવાબ છે. બોલો કેનિલભાઈ.
પંજાબ.
પંજાબ, બિલકુલ ખોટો જવાબ બેટા. બોલો બંસીબેન.
આંધ્રપ્રદેશ.
આંધ્રપ્રદેશ, ખોટો જવાબ છે બેટા. બોલો દૃષ્ટિબેન.
કેરળ.
કેરળ. ના બેટા, ખોટો જવાબ. રુદ્રભાઈ?
મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશ. ના બેટા, ખોટો જવાબ છે. બોલો મિતભાઈ.
બિહાર.
બિહાર, ખોટો જવાબ બેટા. બોલો હરપાલભાઈ.
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર, તમારો જવાબ બિલકુલ સાચો છે.